દીકરી ટૂંકમાં પરણીને આવી એટલે ઘર સારું હતું એટલે પણ બે ત્રણ દિવસ થઈ ગયા એટલે દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોઈએ મારે ત્રણ દિવસ થઈ ગયા હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોઈએ એટલે શરૂઆત કરી રસોડાથી રસોડામાં નણંદ રોટલા કરતા હતા ત્યાં ન્યાજીત ભાભીએ કીધું કે નણંદભાઈ ઊભા થઈ જાઓ કે કેમ મને રોટલા કરવા ગયો રસોઈ હું કરીશ નણંદ સારા હતા એને કીધું કે ના ના ભાભી હમણાં તમે હરો ફરો હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી પછી તમારે જ કરવાનું છે ને હું કાલ જાય આખા કામ તો તમારે જ કરવાનું પણ તમે હજી બે ત્રણ હરો ફરો હું હું રોટલા કરું છું હામ હામો વિવેક છે ને તા તો પણ ભાભી થોડાક ડોઠ નહીં નાય નાણંદ ઊભા થઈ જાઓ ઊભા ન થાવ તો તમારા ભાઈ ના છે છે એટલે નણંદે કીધું તો આવો અમરો પધારો રોટલા કરવા જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો ટીવીમાં જોઈને શીખી શકો પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય ટીવીમાં જોવાથી ન શીખી શકાય એક લાપસી અને બીજો રોટલો એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે એમાં બીજું ન આવે સાહેબ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો રોટલા આવડતા હોય ને તો એવી ભાચું પડે રાજસ્થાનના શિલ્પકારની તાકાત નથી કે એવી ભાચું પડે અને ત્રાંબાના પતરા જેવો માથે પડીયો થઈ જાય નકર ભમરા પડે અને લાપસી હો મા ઉમિયાની કૃપા હોય એ માઉને એવી લાપસી આવડે કે આમ ફૂંક મારો તો કણકણ ઉડી જાય નકર લાપસીનું આખું કુટુંબ ભેગું રહે અને અમારે તો હિતેશ દાદા અમારે તો રોજ રોજ બહાર જમવાનું ને અમારા કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું એનો અમારો એક દાખલો દઈ દઉં જોન અમે શું કામ બાકી રહી બે ભાઈઓ એના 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 પપ્પાના હરાજ નાખતા હતા કાક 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 કરીને ખીરના કોળિયા નાખતા હતા કાગડો આવ્યો કાગડો આવ્યો પણ કાગડો ધ્રુજ્યો બહુ મકાનના નળિયા મળ્યા ખખડવાઓ અટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું કે ભાઈ હા બાપા ખા નહીં બાપા જમવાના નથી તો તો ઓલાય ભાઈએ કીધું કે ના ભાઈ એ તો મને ખબર છે બાપા ખાહે નહીં કારણ કે એને ઘરનું ભાઈવું જ નથી રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા હાવ તાકે ભલે પણ ખાય નહીં ભલે જમે નહીં પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ તાકે બાને ફાળી ગયો ફળિયામાં ખાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટીઓ સુટક્યું છે તે કેવા લાડ લડાવ્યા છે કયો એટલે દીકરી એ ટૂંકમાં અમે વાત કરી વચ્ચે વાત કરી અમે એક જગ્યાએ જમવા બેઠા બેને ક્યાંક પીરસ્યું કે લબ લબ થાળીમાં પડ્યું હું હતું એમને ખબર ન પડી બોલું તમારા મગન ઉતાવળો ઉંમર પ્રમાણે એને આમ થાળીમાં હાથ નાખ્યો પણ થાળીની ઓલી લાળ થઈ હો આમ હારો હાર થાળી આવી એટલે એક આજે થાળી પકડી પછી થાળીના કોરે આવીને બધું કાઈપ પછી તો બીજું હતું શાક રોટલા ને એવું અમે જમ્યા એ ત્રીજી વાર બેન પીરસવા આવ્યા ત્યારે બોલ્યા લાપસી આપું ત્યારે ખબર પડી આ લાપસી હતી આવી લાળાળી લાપસી એટલે ત્રીજી વાર નીકળ્યા કીધું કે લાપસી ક્યારે જોવે છે કોઈને લાપસી તો મગનભાઈ બોલ્યો કે મને આપો અરે મેં મગના મરી જાવ આ ન ખવાય મગન સગન થઈ જાય મને કે ખાવી ક્યાં હું તો હાંઢીઓ બનાવું ડોકમાં ઘટે હકીકત છે અમુકના તો રમકડા જ બનાવવાના હોય એટલે ભાભી રોટલા કરતા હતા એ ભાભી રોટલા કરતા હતા જેવો રોટલો તૈયાર થઈ જાય એટલે નણંદ રોટલો બહાર લઈ જાય બાર રોટલા બહાર લઈ ગયો બાર રોટલા ગયા તેરમાં લોટનો પીંડો હાથમાં હતો ભાભીને પરસ્યો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક દિન ભાભીએ પૂછ્યું કે નણંદમાં બાર મહેમાન કેટલું જમે કે મહેમાન કોઈ નથી ભાભી મહેમાન તો બે જ ઈચ્છાવાઈયા ગયા તાકે તો જમે કેટલા આખું ઘર એ ક્યારે જમવા બે ગયું કે ના હજી તો આખું ઘર બાકી છે તાકે તો જમે કેટલા તાકે હું એટલે તમને કહેતી હતી ભાભી હમણાં હરો ફરો અને ઘરને પેલા ઘરના સભ્યોને જોવો કે પણ એ તો વાત સાચી પણ આ જમે કેટલા કે એકલો કે પણ નણંદા તમે બાર રોટલા લઈ ગયા તાકી અઢારે તો તારો ડોહો આડો પડે હજી ખાહે

જ્યારે ભરત ને મળવા જાય છે અને રામ અને ભરત નું જયારે મિલન થાય બેસાડે છે ભરત ને આવ ભરત બેસો ભાઈ દાદા પહેલું વેલું રામે પૂછ્યું હોય ને ભરત ને તો શું પૂછ્યું ખબર ભરત અયોધ્યા બરાબર છે હા મોટા ભાઈ ભરત આપણી અયોધ્યામાં યજ્ઞો તો ચાલુ છે ને હા મોટા ભાઈ આપણા ભૂદેવોને આપણા આચાર્યોને યજ્ઞની સામગ્રી બરાબર મળી રહી છે ને કે હા મોટા ભાઈ એના માટે મેં ખાસ માણસો રાખ્યા છે કે એ તમામ યજ્ઞ શાળાઓએ તમામ આશ્રમોએ પૂરેપૂરી સામગ્રી પહોંચાડે ધન્ય છે ભરત હવે રામ બોલ્યા કે સાંભળીને ભરત જ્યાં સુધી અયોધ્યામાં યજ્ઞ ચાલુ હશે ને ત્યારે દુશ્મનોની તાકાત નથી અયોધ્યાને સામું કોઈ જોઈ શકે તો કહેવા ગયો સાહેબ જ્યાં સુધી ભારતમાં આવા યજ્ઞો ચાલુ છે ને એ પરદેશના બાપની તાકાત નથી હિન્દુસ્તાનનો વાળ વાંકો કરી શકે આ દેશ રાષ્ટ્રગુરુ ક્યારે બને કે ગામો ગામ આવા યજ્ઞો થાય ગામે ગામ સનાતનતા વધતી જાય અને અઢારે વર્ણ એક બનતો જાય સનાતની બને આર્ય બને ભારતીય બને અને ધર્મ માટે જુસ્સો રાખે જે યુવાનો હું તમે જે મોટરસાઇકલ ઉપર દાજો કાઢીએ છીએ અથવા તો કોકને મોબાઈલમાં અડાવડા દેવામાં ઉર્જા બગાડીએ છીએ એ ઉર્જા કેન્સલ કરી અને પોતાના ધર્મ માટે પોતાના રાષ્ટ્ર માટે અને પોતાના મિત્ર માટે જેની એકતા લાવવા મળશે ને તેથી અહીંયા એવી ઉર્જા પેદા થશે કે આમાં ઉમિયા છે ને કાયમ મારાન તમારા માટે ખમકારા કરતા રહેશે ભલા મા આ જે વસ્તુ જે થાય આ મહત્વની છે મે પહેલા કીધું ને કે ભગવાન શિવને ઉમા શબ્દ જ બહુ ગમતો માં પાર્વતી એમ કહે છે કે હે પ્રભુ ભગવાનનું સ્મરણ કરવાથી શું થાય અને ત્યારે મહાદેવ કહે એ ઉમા કહું મેં અનુભવ اپنا એ સત હરિ ભજન જગત સબ સપના અને ત્રીજી વાત આ કડવા પાટીદાર એમ આ 42 કેટલું કૃપા કરતા રહી ને ત્યાં સુધી રાજભાઈ કીધું ને કે અમેરિકામાં ભૂરિયા ફાળે રે ભૂરિયા નહીં આ બ્રહ્માંડ જ એવું છે આ કૃપા એટલે છે આ બધા અને કવિ તખતદાનને જો કવિતા લખવી પડતી હોય જે માણસનું ભજન કરતા જાય ભગવતીનું એ માણસ પ્રગતિ કરતો જાય અને જે ઈર્ષાથી જાય આ એક એક કરોડની દાન કરતા એવા કેટલા મિત્રો જોયા આમાં હે એક યજ્ઞના ત્રણ ત્રણ લાખ રૂપિયા છ છ લાખ રૂપિયા આવા કેટલા કેટલા દાન છે અને સાંભળી જો પૈસા હોય તો દેવાયો પણ ન હોય ને તો રંજ ન કરતા ન દેવાનું હોય ને તો રંજ ન કરતા અહીંયા સેવા આપશો ને તો એમાં ઉમિયા તમારી ઉપર એટલી ને એટલી કૃપા કરશે ભલા માણા અહીંયા કોઈને પાણી પાઈ દઈએ અહીંયા અરે કેવા ગયો ભગવાન આ યજ્ઞનું મહત્વ કેટલું કે જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર અને અર્જુન જેથી કૃષ્ણ પાસે આવે છે નારાયણ હા મોટા ભાઈ આજ અમે એક સંકલ્પ કર્યો છે શેનો સંકલ્પ આમ તો પાંડવો સંકલ્પ કર્યો એમ કે એટલે કૃષ્ણને દાયશકો પડતો તપાસો કંઈક નવું નથી લાવ્યા ને એમ મજા ભાઈ તમે શેનો સંકલ્પ કર્યો તાકે અમે સંકલ્પ એ કર્યો પાંચે ભાઈઓ એને મા કુંતાએ અમારે વિષ્ણુ યાદ કરવો છે અમારે યજ્ઞ કરવો છે અને કૃષ્ણને જે પોરવના પલા ચડ્યા કે ધન્ય છે તમને નકર ખુદ નારાયણ હારે હોય પછી યજ્ઞની શું જરૂર વિશ્વામિત્ર જ્યારે ભગવાન રામને સાથે લઈ ગયા તમે લવ લવકુશના સંતાનો છે એટલે વાત કરું છું સાહેબ ભગવાન રામ ને વિશ્વામિત્ર જયારે હારે લઈ ગયા અને જયારે સુબાહુ વધ કર્યો જે અર્થ માટે યજ્ઞ કરી રહ્યા હતા ભગવાન માટે અને જે ભગવાનની ઓળખાણ થઈ ગઈ વિશ્વામિત્ર ને કે જેના માટે યજ્ઞ કરીએ છીએ એ તો આપણે હવે મળી ગયા છે હવે યજ્ઞ ની શું જરૂર અને તેથી ભગવાન રામ બોલ્યા છે ગુરુજી મારા માટે નહીં જગત માટે યજ્ઞ જરૂરી છે જગત માટે યજ્ઞ કરો અને આજ

એની પત્રાવળી હું ઉતારવાનું કામ કરીશ એની સેવામાં સેવાનું હું કામ કરીશ સાહેબ બ્રાહ્મણ જમેલા પાત્રને તમે લઈ લ્યો અને બ્રાહ્મણ જમેલા અથવા અતિથિ જમેલાના પાત્રને લઈ અને તમે ધોઈ નાખો તમારી નવ ગ્રહની પીડા મટી જાય છે તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો આ એ તો નવ ગ્રહની સ્થાપના પુત્ર પ્રાપ્તિની આયા આયા યજ્ઞ છે પુત્ર કમાષ્ટિ યજ્ઞ હકીકત કહો શ્રદ્ધાથી જેને સંતાન ન હોય એ આ એક પ્રદિક્ષિણા કરી અને માગી લેજો અને જે માગો શ્રદ્ધાથી અને એક વ્રત લઈ લેજો કે આ કાર્ય થઈ જાય ત્યાં સુધી હે માં ઉમિયા હે ભગવતી હું આ કાર્ય આ વ્રત રાખીશ અને તમારું કાર્ય સિદ્ધ ન થાય તો માયો આયર ગાવાનું બંધ કરી દઈ ભલા બાળા મને ભરોસો છે આ કાર્યો છે અને એ કાર્ય કેવલ ને કેવલ વાત એ છે કે ભારત જ કરી શકે કોઈ બીજા શાસ્ત્રમાં યજ્ઞની સુવિધા નથી લગ્નની સુવિધા નથી તો યજ્ઞની જાતી હોય આપણે જ્યાં ચાર ફેરા ફરીએ એ ધંધો બીજા ધર્મમાં છે જ નહીં હે અમેરિકામાં ને એમાં તો છે ને આમામ આમામ કરીને ચર્ચમાં કરીને એ ઘુમ ઘૂમ કરતા વ્યાતા આજે કાકડા કઢી ગયો નો વિધિ નો વિધાન અને વિધિ વિધાન વગેરેના પરણે છે ને ત્યાં જો એની ટીકા નથી કરતો સાહેબ આપણને ગમે એ લોકોની શિસ્ત એ લોકોનો વિવેક અને આપણા એટલા ભાઈઓ ત્યાં રહે છે હે ગૌરવ છે આપણે એમાં કાંઈ નહીં પણ આ વિધિની વાત કરું એક ભાઈ મને હમણાં પૂછ્યું મને કે ભાઈ ભાઈ ત્યાં અમેરિકાના મૂળ લોકો છે એના દાંપત્ય જીવનમાં આપણા દાંપત્ય જીવનમાં ફેર શું મેં કીધું ઘીમાં લેટમાં ફેરવો એટલો ફેર ત્યાં જો લગ્ન થાય અને પછી એટલો બધો બે પ્રેમ કરે બે જણા એટલો બધો પ્રેમ કરે એટલો બધો છૂટા જ ન પડે એરપોર્ટ હોય તો બાવડા હાથે નાખીને હાલ્યા જ જતા ચટા ચટા એવો પ્રેમ કરે ને દાદા તે પાંચ વર્ષમાં પ્રેમ ખૂટી જાય ઊંડા બોર માલી સબમરી બલ્બ નાખીને કેમ પાણી ખૂટવાડી નાખી એમ પ્રેમ ને ક્યાંય લેવી પાંચ મે વર્ષે છૂટા છેડા અને આપણે તો હાથ હાથ ભવ આલે કેટલા ભવ એક જનમ નહીં હાથ હાથ જનમ હું કામ આપણે રાહવા રાહવા ના તો વેળા હોય અને બપોરે તો બાંધી બેઠા હોય બહુ બહુ અરે હકે કે ઝઘડવું એ એક પ્રેમ છે હો બપોરે બાજી પછી એક વાર બીજું પૂછું તમને પતિ પતિ ઝઘડવું એ કઈ ખરાબ નથી પણ પ્રેમથી હા હું ઝપા ઝપી નહીં હા અને અમુક તો અમુક તો ખીચાવા જ ઉપરથી આવ્યા હા પણ જો બપોરે બાજ્યા હોય બપોરે અને પછી હાજે જયારે પાછા ભેગા થાય તો મારા એક પ્રશ્ન છે બે પતિ પત્ની નો બોલતા હોય ઘડીક રિહાણા હોય તો પેલી વેલી બોલવાની શરૂઆત કોણ કરશે કરો આપણે એ આપણી પાર્ટી છે બધી આપણી પાર્ટી હો એ આપણે પછી હાજર કરતા કરતા પાયા દવા હા વાસું કે નહીં આપણે અડુ જાવ ભાઈ હું રાંધ્યું શું છે જમવાનું તા તો આપણે એમ થાય બપોરના રોતા જઈ શવા અડતાલીમ બને મને ખબર છે

મારા ફાવતું પછી ખબર પડી તોય આપડી ધીરતા તો જવું આપણે તોય કે હવે ડાર્લિંગ જવા દે ને બધું હવે જા બધું છોડો ને યાર હા હા એ હું છે ને મમ્મીને કહેતો હતો ને તું એ માથે લઈ લીધું એવું છે તો તો એ ખીચડી ને કઢી કરી હાલ ખાઈ લઈ બસ બાપ બેયના ના જુદા હોય આત્મ એક હોય આનું નામ દાંપત્ય જીવન બાકી તો એકલો દાશ્ય કરવો તો ઓલી કલબુ નથી આવતી એમાં હમુ થાય એટેક આવે ડોહા ભાઈ હળવા ફૂલથી હસી લ્યો મારો ત્રણ જ જાતનો પ્રોગ્રામ છે સાહેબ મારો પ્રોગ્રામ ના ત્રણ જ વિષય હસો બીજાને હસાવો અને અમુક વાત ને હસી કાઢો જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય કા હસો કા બીજાને હસાવો અને અમુકની વાત હસી કાઢવાની હા હું કઈક ખીજાય તો હસી કાઢવાનું પણ અમુક અમુક તો હા હું એવા છે ઓહો હજી પરણીન દીકરી આવી હોય ને હવે જો તમે આપણે જો આપણે નવો મોબાઈલ લઈએ દાદા નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોય ને બ્લૂટૂથથી એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય હવે સાંભળજો દીકરી પરણીને હાલી આવે છે અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા અને હવે નવું જીવન ચાલુ કરે છે એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે એની વૈશમાં આવડો તો હેંગ જ થાય બીજું કાંઈ કરે થોડીક તો નિરાત રાખો જે હાલી આવે છે નહીં સાલોમાં પછી એમ કે વાહ તમે હા મારતા નથી અરે એક નવી નવી દીકરી ફરણીને આવી નવી નવી દીકરી ફરણીને આવી ને એટલે આખો પરિવારય સારો હતો દીકરી પણ સારા પરિવારની દીકરી અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું દુનિયાના કોઈ પણ માણસને અમદાવાદ આવવું હોય તો આવવું તો તમારા ગામ ઉપરથી જ પડે એ બારીઓમાંથી જોતા હોય બાય ભાઈ ભાઈ અવાજ અવાજ ચાલો હજી તમે સાંભળો અમે એક રાજભાઈએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી હજી તમે ટેસ્ટિંગ કરી છે કોઈ પણ કોઈ પણ જો ડૉક્ટરે તેના એને કોઈ કોઈપણની ટ્રીટમેન્ટ ચાલુ કરે ને પહેલાં એ બધા રિપોર્ટ કરે એ હજી રિપોર્ટિંગ ચાલે છે પણ થઈ ગયું મને ખબર છે તમને શું જોવે છે એ વાત નવી નવી દીકરી હજી પરણીને આવેલી

ક્યાંક રમવા ગયા હોય પીડ્યા હોય ચોલાણા હોય લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય ઘરે જો બાપાને ખબર પડે તો ઉલટા નાખે બે ક્યાં રખડવા ગયું છું હું તું જ્યાં સુધી સારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું હાલવું પડે આમાં અને અત્યારે તો છોકરો જે પડી ગયું હોય ને ત્યાં આખો ઘર ચીકું જુ પલી જુ માજુ દીખો ચીકું જુ અને પંદર પંદર મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય બોલો તો આઠ મહિને ઠેકતો થઈ જાય ચોથા મહિને બેહતો થઈ જાય પ્રાણી નો ટસી ગયા થા